મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સહિતની ટીમ દ્વારા શહેરના રવાપર રોડ પર સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિક અંગે ચેકિંગ હાથ ધરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર અને સમગ્ર મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ શનિવારે સાંજે 6 વાગ્યે શહેરના રવાપર રોડ પર આવેલ અલગ અલગ વેપારીઓની દુકાનમાં ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ ન કરવા બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજે અમે પ્લાસ્ટિકની ચેકિંગ કરીએ છીએ. પ્રતિબંધિત પ્લાસ્ટિક જે 120 માઇક્રોનથી ઓછું થિકનેસનું હોય તો એ પણ ચેકિંગ કરવામાં આવ્યું. એક પર્ટિક્યુલર દુકાન પાસેથી ઓલમોસ્ટ 55 કિલો નું માલ અમને મળ્યું છે. સાથે સાથે જે ગંદકી કરતી દુકાનો છે ત્યાં પણ એમને અમે કહીએ છીએ કે એ લોકો પોતે પોતાના પ્રેમાઇસીસ અને આજુબાજુનું જેટલું છે એ ક્લીન રાખે અને એ અંગે પણ જે દંડની કાર્યવાહી છે અત્યારે અમે કરી રહ્યા છીએ રવાપરા રોડ ઉપર. શહેરીજનોનું બધાનું યોગદાન છે અને જે પણ દુકાનો છે ત્યાં અલ્ટિમેટલી ગંદકી એમને પણ સ્વચ્છતા રાખવી પડે અને આપણે પણ રાખવી પડે. તો આપણે પણ જ્યારે કોઈ પાનની દુકાનમાં કે ચાની દુકાનમાં જઈએ તો આપણે પણ જવાબદારી છે તમામ નાગરિકો તરીકે કે આપણે ત્યાં સ્વચ્છતા રાખીએ અને એવું કોઈ વસ્તુ આપણે ફેંકીએ નહીં જેનાથી રોડ ખરાબ થતું હોય. તો તમામ દુકાનદારોને પણ અને તમામ નાગરિકોને પણ મારી વિનંતી છે કે આપ લોકો સ્વચ્છતા રાખવામાં અમારું સહકાર આપો. એક દુકાન પાસેથી ઓલમોસ્ટ 55 કિલોની જપ્તી થયેલી છે અને અન્ય દુકાનો પાસેથી પણ અમુક અમુક મળે છે, જેમાં અમે 2000થી લઈને 5000 સુધીના પ્લાસ્ટિકના દંડ કરીએ છીએ.